જય શ્રી કૃષ્ણ દોસ્તો. બહુ જરા એક કપ ચા બનાવી દો તો. તમારા પિતાજીની તબિયત આજે થોડું સારું નથી, સવારથી સતત ઉધરસ આવી રહી છે. મુખ બનાવીને નિધિ કહે છે, માજી, હમણાં જ અડધી કલાક પહેલાં તો પિતાજીએ ચા પીધી છે અને ફરીથી ચાની માંગણી કરી રહ્યા છે. બાળકોવાળું ઘર છે અને દૂધ બજારમાંથી આવે છે. જો બધું દૂધ ચામાં વાપરી દઈશું તો બાળકો માટે શું રાખીશું? પિતાજીએ કહી દો કે હમણાં ચા બનાવી નહીં શકે. એટલું કહીને વહુ નાહવા માટે ચાલી ગઈ. પરંતુ શારદાજી ઠગી જેવી ઊભી રહી ગઈ અને હવે પોતાના ઘરમાં તેમણે ચા બનાવવા માટે પણ વહુની પરવાનગી લેવી પડે છે. વહુ એક કપ ચા બનાવવાનું પણ ના પાડી છે. મારા પતિની તબિયત એટલી ખરાબ છે અને તેના માટે ચા બનાવવા માટે પણ મારે વિચારવું પડે છે. ત્યાં શારદાજીના પતિ વિશ્વનાથજી ઓરડામાંથી બોલાવે છે, ચામાં આદુ વધારે નાખજે, સવારની ચામાં આદુ ન હતું. શારદાજીએ પતિની અવાજ સાંભળીને ઓરડામાં જાય છે અને કહે છે, હમણાં દૂધ ખતમ થઈ ગયું છે, જ્યારે આવી જશે ત્યારે તમારા માટે ચા બનાવી દઈશ. આ બોલીને શારદાજી ખુરશી ઉપર બેસી ગયેલા ગંદા કપડાં ઉઠાવી લે છે અને પતિની ઉધરસ અને ઉલટીના કારણે ભીંજાઈ ગયા હતા. રાત્રે વિશ્વનાથજીએ એટલી ઉધરસ આવી હતી કે ઉલટી થઈ ગઈ. આથી બધા કપડાં, ચાદર અને થળિયા પણ ધોવા માટે લઈ ગયા હતા. શારદાજીએ બધા કપડાં ધોઈને છત ઉપર સૂકવવા મૂકી દીધા. હવામાન ઠંડુ હતું અને હલકી ધૂપ હતી એટલે કપડાં સૂકવવામાં વધુ સમય લાગવાનો હતો. એટલામાં વહુ નાહીને બહાર આવે છે અને કહે છે, ઘરમાં કેટલી ગંદકી ફેલાઈ રાખી છે, ચારે બાજુ વાસ જ આવે છે. માજી, આખું ઘર સાફ કરી દેજો, મેં તો નહીં લીધી હવે. આ બધું સાંભળીને સાંભળવામાં નથી, વહુ તો રોજ ઘરમાં સાફ સફાઈ કરતી છું તો આજે પણ કરી દઈશ. આજે થોડી મોડ થઈ ગયું કારણ કે રાત્રે ઘણા ગંદા કપડાં થઈ ગયા હતા. વિચારું પહેલાં ધોઈ લો પછી સાફ સફાઈ કરીશ. હા હા, ઘરે રહેશો તો થોડું ઘણું કામ તો કરવું જ પડશે ને. કોને સંભળાવી રહ્યા છો? અમે પણ તમને બનાવી બનાવીને ખવડાવીએ છીએ. આટલું કહીને વહુએ ઓરડામાં ચાલી જાય છે. શારદાજી સારી રીતે સમજી ગઈ કે થોડા દિવસોમાં વહુ અને દીકરાનું વર્તન ઘણું બદલાઈ ગયું છે. વહુ ટૂંકમાં જ ઓરડામાં જઈને તેની માતા સાથે વાતચીત કરવા લાગી. ઈધર શર્માજી આખા ઘરની સફાઈ કરવામાં વ્યસ્ત થઈ ગઈ. સફાઈ કર્યા પછી નહાવા ગઈ, પાછી આવી તો ઠંડુ લાગ્યું અને વિશ્વનાથજીએ પૂછ્યું, અરે શારદા, હજી સુધી મારી ચા નથી બનાવી? હવે તો દૂધ પણ આવી ગયું હશે, જા મારા માટે ચા બનાવી લા. શારદાજીએ ઠંડુ લાગતું હોવાથી તે રસોડામાં ગઈ અને પોતાના માટે એક કપ ચા બનાવી. દો કપ ચા લઈને ઓરડામાં આવીને ચા પીવા લાગી. એટલામાં વહુએ રસોડાના જમવા માટે આવી. ચાના વાસણો જોઈને વહુ બૂમ પાડીને કહે છે, માજી જરા અહીં આવો.
વહુની તીવ્ર અવાજ સાંભળીને શારદાબેન ગભરાઈ જાય છે અને એવું કે શું થયું જેનાથી વહુ એટલી જોરથી બૂમ પાડી રહી છે. પોતાની ચા ઓરડામાં જ મૂકી અને તે રસોડામાં આવે છે અને જોવે છે તો વહુ ગુસ્સાથી તિલમિલાઈ ઊભી છે. શું થયું વહુ, તું એટલી જોરથી કેમ બૂમ પાડી રહી છે? શારદાબેન પૂછે છે અને વહુ ગુસ્સામાં કહે છે, માજી, મેં તમારાથી કહ્યું હતું કે દૂધ દુકાનથી આવે છે અને ઘરમાં કોઈ ગાય કે ભેંસ નથી રાખી. તમે આખો દિવસ ચાર વખત ચા પીઓ છો. સવારે ચા બનાવી લીધી હતી તો હવે ફરી ચા બનાવવાની શું જરૂર હતી? અને થોડા સમય પછી હું ખાવાનું બનાવવાની જ હતી ને. શારદાબેન શાંતિથી જવાબ આપે છે, વહુ, એમાં ઘણું બૂમ પાડવામાં શું છે? મેં સવારે ઠંડા પાણીમાં ઘણું બધું કામ કર્યું છે અને તમારા સસરાજીની તબિયત પણ સારી નથી, તો શું હું બે કપ ચા પણ નહીં પી શકતી? શારદાબેનની વાત સાંભળીને વહુને ગુસ્સો વધુ જાય છે અને તે બોલવા લાગે છે, આજે તમારા પુત્રને આવવા દો, આજે તમારો હિસાબ થઈ રહેશે. હું એકલી જ તમને શા માટે રાખું? તમારા બીજા પણ દીકરા છે, તેમને ત્યાં જાઓ ને તેમની સાથે રહો. ઘણું રાખી લીધું હવે. હવે તમે મારા નાના દીકરાને ઘરે જાઓ અને ત્યાં રહો. તે પણ તમારા શહેરમાં જ રહે છે ને. આજે તમારું નિકાલ થઈ રહેશે. વધતી જતી માંગણીઓ અને ઘરમાં વધતા જતા ખર્ચા ઓલ અમારે ઉઠાવવાના? બધાના બરબડાની અવાજ શારદાબેન ઓરડામાં સુધી સ્પષ્ટ સંભળાઈ રહી હતી. શારદાબેન પણ ગુસ્સેથી ચા પીતી નથી અને મનમાં વિચારે છે, બરાબર છે, જે થવાનું છે તે થઈ જાય. હું પણ મારા ઘરમાં આમ બનાવીને નહીં જીવી શકું. બહુ મારા પણ કંઈ નથી માનતી, જાતિને જ ઘરમાં કોઈ હક જ નથી. શારદાબેન તેમાં દીકરા સુધીની રાહ જુએ છે અને બીજી તરફ વહુ પણ પોતાના પતિ સાથે વાત કરવા માટે બેસી છે. પણ સાંજ થવાની સાથે જ્યારે સુધીર ઘરે આવે છે ત્યારે સુધી વિશ્વનાથની તબિયત વધુ ખરાબ થઈ ગઈ હતી. ખાંસી રોકાઈ જ ન હતી અને પતિની ખરાબ તબિયત જોઈને શારદાબેન ગભરાઈ જાય છે અને પુત્રને કહે છે, બેટા, પપ્પાને તાત્કાલિક ડૉક્ટર પાસે લઈ જા. દોસ્તો, હજી સુધી અમારા વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. તો દેજો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ગઈ રાત્રે ખાંસીની કારણે ઉલટીઓ કરી રહ્યા છે. આજે તેમની તબિયત વધુ ખરાબ લાગે છે. સુધીર કહે છે, બરાબર છે મમ્મી, પણ હું હમણાં કપડાં બદલીને પપ્પાને ડૉક્ટર પાસે લઈ જાઉં છું. પણ જેમ તે ઓરડામાં પ્રવેશે છે તેમ જ નિધિ તેને ઉશ્કેરે છે, શું જરૂર છે તારા પપ્પાને ડૉક્ટર પાસે લઈ જવાની? અમે તેમને અમારી સાથે રાખી રહ્યા છીએ, ખવડાવી રહ્યા છીએ અને પીવડાવી રહ્યા છીએ, એટલું પૂરતું નથી. હવે તો તું તારા નાના ભાઈને કહે કે પપ્પાને ડૉક્ટર પાસે લઈ જાય. દરેક ખર્ચ એ જ શા માટે કરીએ? સુધીર જેટલી ઝડપથી ઓરડામાં ગયો તેટલી જ ઝડપથી પાછો આવે છે અને કહે છે, શારદાજી, શારદાની પીડા, મમ્મી, આજે હું ઓફિસમાં ઘણો થાકી ગયો હતો, ખૂબ જ કામ હતું અને તમે આવું કરો, નરેશને બોલાવી લો ને પપ્પાને હોસ્પિટલ લઈ જશે.
શારદાજીએ તેમના પુત્રને બોલાવેલા સ્વભાવની સ્પષ્ટ સમજ આવી ગઈ. તે પુત્ર થોડી વાર પહેલાં જ પોતાના પિતાને હોસ્પિટલ લઈ જવા માટે તૈયાર હતો. તે રૂમમાં જતાં જ આટલો વહેલો થાકી ગયો. શારદાજીએ તેમના નાના પુત્ર નરેશને ફોન કરે છે અને તે જ શહેરમાં બીજા ઘરમાં રહે છે. બંને ઘરો એકબીજાથી ફક્ત પાંચ મિનિટ અંતર હતા. નરેશ પપ્પાની તબિયત સાંભળીને ઘરે તો આવે છે, પણ તેમને ડૉક્ટર પાસે લઈ જવામાં ટાળટૂળ કરે છે અને કહે છે, મમ્મી, હું મારી દુકાનનું કામ છોડીને આવ્યો છું. હમણાં તો ડૉક્ટર પાસે લઈ શકતા નથી, પણ ભાઈ હવે ઓફિસથી પાછા આવી ગયા છે. તમે તેને પપ્પાને બતાવવા માટે મોકલી દો. પછી ધીમા અવાજમાં નરેશ તેની માતાને કહે છે, અને મમ્મી, પપ્પાની પેન્શન તો ભાઈ જ રાખે છે ને? હવે હું પણ બિઝનેસ કરતો માણસ છું. ક્યારેક નફો થાય તો ક્યારેક નુકસાન. એમ નથી કે દર મહિને મને ભાઈની જેમ પગાર આવે. જ્યારે ભાઈ તમારી બધી પેન્શન રાખે છે તો તેમાં તમને ડૉક્ટર પાસે પણ લઈ જશે. નરેશની સીધી વાત સાંભળીને શારદાજી તેમના આવનારા વૃદ્ધાવસ્થાની ચિંતા થઈ. તેઓ ખૂબ જ સારી રીતે સમજતા હતા કે તેમના પુત્રોની મનોવૃત્તિ શું છે, એટલે તેમણે મનમાં નક્કી કરી લીધું કે હવે તેમનું કોઈ ઉકેલ કાઢવો જ પડશે. બધું જ વહુ પુત્રોને સોંપી દીધા છતાં જ્યારે જરૂર પડી ત્યારે બંને પુત્રોની જવાબદારી એકબીજાને ધકેલી દીધી. જો આજે તેઓ એમને મુશ્કેલીમાં સહારો આપવા તૈયાર નથી તો આગળ શું થશે? શારદાજી આખી રાત આ ચિંતામાં પડી રહ્યા. ઊંઘ તેમની આંખોમાંથી કંઈક દૂર હતી. બે બે પુત્રો હોવા છતાં મારા પતિને હોસ્પિટલ લેવા કોઈ નહીં. તેઓ આખી રાત એક જ તરફથી બીજી તરફ પડખા ફેરવી રહ્યા હતા. શારદાજીને આખી આટલે પરેશાન જોતા વિશ્વનાથજી પૂછે છે, શું થયું શારદા? આજે તમે કંઈક વધારે ચિંતામાં લાગો છો. કોઈ સમસ્યા છે શું? પતિના પ્રશ્ન ઉપર શારદાજીને આંખોમાં આંસુ આવી ગયા. તેઓ કહે છે, આટલી તબિયત ખરાબ હોવા છતાં પણ એકે પુત્ર તમને હોસ્પિટલ લઈ ગયો નહીં, જ્યારે કે તેમની પાસે પૈસાની કોઈ ઉણપ નથી અને અમારી પાસે પેન્શનના બધા પૈસા મોટી વહુને આપી દઈએ છીએ. આટલું બધું કરવા છતાં પણ હવે પુત્રની કિંમત નથી કરતા. જો આજે તમારું આ હાલ છે તો કાલે દિવસે સંપૂર્ણપણે તેમના ઉપર નિર્ભર થઈ જઈશું તો એ દિવસે શું થશે? અને મારા આવનારા વૃદ્ધાવસ્થાની ચિંતા સતાવી રહી છે. આજે તો ચાલો તમારી સેવા કરવા માટે હું છું, પણ આવતીકાલે જો આપણે બંને બીમાર પડી જઈએ તો આપણી સંભાળ કોણ લેશે? જ્યારે મારા પુત્રો જન્મ્યા હતા ત્યારે તમારી માતા કેટલા ખુશ હતા. તેઓ કહ્યું હતું કે ચાલો તમારા બે પુત્ર થયા છે, ઘરમાં બે વહુઓ આવશે અને તમને કોઈ વાતની ચિંતા નહીં થાય. પણ આજે વિશ્વનાથજીએ તેમના પત્નીને સમજાવતા કહે છે, અરે શારદા, તમે ફોગટની ચિંતા કરી રહ્યા છો. પુત્ર થાકેલો હશે જેનાથી આમ કહી દીધું હશે. કાલે હું પોતે તેમની સાથે વાત કરીશ તો તેઓ ડૉક્ટર પાસે લઈ જશે. શારદાજીના તેમના પતિ માટે કાઢું બનાવી લાવે છે અને વિશ્વનાથજી કાઢું પીને ઊંઘી જાય છે. પણ શારદાજીની આંખોમાં આખી રાત ઊંઘ ગુમ હતી. તેમણે નક્કી કરી લીધું હતું કે સવારે તે વાત કરી રહેશે. અને આગલી સવારે જ્યારે બધા ઘરમાં નાસ્તો કરી લે છે પછી શારદાજી તેમના પુત્રને કહે છે, બેટા, મને પાંચ હજાર રૂપિયા જોઈએ છે. પાંચ હજારની વાત સાંભળીને વહુપુત્ર બંને આવા જોવા લાગ્યા, જાણે શારદાજીએ પાંચ નહીં પરંતુ જાણે કંઈક અજીબ વસ્તુ માગી હોય. મમ્મી, તમને પૈસાની શું જરૂર પડી? પુત્ર આશ્ચર્યથી પૂછે છે. અને મારી પાસે આટલા પૈસા નથી આપવા માટે. વહુ નિધિ તરત બોલી ઉઠે છે. શારદાજી શાંતિથી કહે છે, બેટા, તું પણ કમાય છે અને મારી પેન્શનના પૈસા પણ રાખે છે, તો તે પૈસામાંથી મને પાંચ હજાર આપી દો. મને તમારા પપ્પાને ડૉક્ટર પાસે લઈ જવું છે. વહુ ચીડાઈને કહે છે, મમ્મી, જરા ખાંસી માટે પાંચ હજાર રૂપિયા ખર્ચવાની શું જરૂર છે? ઘેર જ કાઢું પીવડાવો, ઠીક થઈ જશે. શારદાજી ઊંડો શ્વાસ લઈને કહે છે, કાઢું પીવડાવતા પીવડાવતા આખો અઠવાડિયો થઈ ગયો છે, પણ ખાંસી હવે સુકાઈ. તો દોસ્તો, એકવાર કોમેન્ટ બોક્સમાં અવશ્ય જરૂરથી તમારી રાહ જણાવજો. જો વધારે સમય સુધી આ ખાંસી રહી તો ડૉક્ટરે અગાઉ પણ કહ્યું હતું કે ટીબી થઈ જશે. નિધિ ગુસ્સાથી બોલી, મમ્મી, અમે એકલા પણ પપ્પાનો ઈલાજ કેમ કરાવીએ? કાલે નરેશ પણ આવ્યો હતો ને, કેમ લઈ ગયો નહીં? શારદાજી ગંભીર અવાજે કહ્યું, વહુ, તારી સાથે એ વાત કારણે રહી ગયા છે, કારણ કે તું લોકો અમારી પેન્શન રાખે છે તો અમારી મુશ્કેલીમાં પણ મદદ કરવાની ફરજ તારો જ બને છે. નિધિ વાંકી હસીને બોલી, અરે મમ્મી, અમે તો તમારી પેન્શન રાખીએ છીએ, પણ બધાને ક્યાં ખબર છે કે નરેશને બિઝનેસ ઊભો કરવામાં તમે કેટલા પૈસા નાખ્યા છે, તેનું ઘર પણ તમે બનાવી આપ્યું છે, તો શું એ બંને તેમને ડૉક્ટર પાસે લઈ શકતા નથી? વહુને આ સાંભળીને શારદાજી ચોંકી જાય છે. તેમણે પોતાના પતિ તરફ જોયું ને મનમાં નક્કી કરી લીધું, હવે સમય આવી ગયો છે કે તેઓ ચોક્કસ પગલું ભરે. પરિવારનો નિર્ણય. વિશ્વનાથજી કહે છે, બેટા, તું કેટલી અજીબની વાતો કરી રહી છે. માત્ર છ મહિના પહેલાં જ અમે બધા મળીને આ નિર્ણય લીધો હતો કે પિતાની પેન્શન રાખશે તે જ તેને સંભાળી લેશે, તો પછી આજે આ બધું શા માટે? મોટી વહુએ સૌપ્રથમ સ્વીકાર્યું કે પેન્શનના તમામ પૈસા તેના હાથમાં આપવામાં આવે અને બધા લોકોની સંભાળ લેશે. હજી તો માત્ર છ મહિના જ થયા છે અને વહુ પોતાની વાતમાંથી ફેરવી રહી છે. વાત વધતી ગઈ એટલામાં ગંભીર બની ગઈ કે મોટી વહુના નાના ભાઈ અને નાની વહુને પણ ઘેર બોલાવી લીધા. ત્યારબાદ ચારે વચ્ચે વિવાદ શરૂ થયો. શર્માજી અને વિશ્વનાથજી શાંતિથી બેસીને જોઈ રહ્યા હતા. બંને આંખોમાં આંસુ હતા. પોતાના દીકરાઓને આ રીતે ઝઘડતા જોઈને શર્માજી વિચારમાં લાગી. જ્યારે બંને નાના હતા ત્યારે નાના સાથે કોણ સૂવે એ બાબતે ઝઘડતા હતા. નાનો દીકરો કહેતો હું મા સાથે સૂઉં અને મોટો દીકરો કહેતો એ જ કહેતો. ત્યારે હું બંનેને નજીક સુવડાવી તેમના હાથ ઉપર હાથ રાખીને સૂતી હતી. પરંતુ જ્યારે મોટા થઈ ગયા પછી બાળકો કેટલા બદલાઈ જાય છે. આજે તેઓ માતા પિતાની જવાબદારી.
માતા પિતાની જવાબદારી અંગે ઝઘડી રહ્યા છે. કોણ તેને સંભાળ લેશે? વહુ દીકરાઓ એ વાત ઉપર બહેસ જ કરતા હતા અને માતા પિતાની જવાબદારી કોણ ઉઠાવશે, તેમનું સારવાર કોણ કરશે? નાનો દીકરો કહે, તમે પિતાજીની પેન્શન લઈ રહ્યા છો તો તમારે બંનેને જવાબદારી લેવી પડશે. પરંતુ મોટો દીકરો જવાબ આપે છે, હું એકલો શા માટે જવાબદારી લઉં? જો પેન્શન લઈ રહ્યા છો તો તું પણ પિતાજી માટે તારા પણ ઘણું કર્યું છે. ગામમાં બીજું ઘર તારા માટે બનાવ્યું, તારા વ્યવસાયના પૈસા લગાવ્યા, તો પછી હું એકલો શા માટે જવાબદારી લઉં? દીકરાએ અને વહુએ આ વાત પર શર્માજીને સહન કરી શકી નહીં. તેમણે પોતાના પતિને હાથ પકડીને શાંતિથી એક ઓટોમાં બેસીને હોસ્પિટલ માટે નીકળી ગયા. ત્યાં જ તેમણે પોતાના પતિ માટે સારી રીતે ડૉક્ટર પાસે બતાવ્યો, પરંતુ ફરતી વખતે પતિ સાથે કહ્યું, અમારે કોઈ રસ્તો શોધવો પડશે જેથી અમે આપણા પોતાના ઘરમાં શાંતિથી રહી શકીએ. રોજ રોજ ઝઘડા જોવું નહીં પડે, ખાવા પીવામાં તકલીફ ન પડે, સુખ દુઃખ આપણા દીકરાઓ અમારું સાથે આપે એ માટે કશુંક તો જેથી હું મારા ઘરમાં આરામથી રહી શકું. આ વાત કરતાં કરતાં શારદાજી એને ઘરે પાછા ફર્યા, પણ જેમ જેમ ઘરમાં પગ મૂક્યો ત્યારે માહોલ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. વહુ દીકરાઓના વલણ હવે બદલાયેલું હતું. બંને દીકરાઓ અને વહુઓ શાંત અને ખુશી દેખાઈ રહ્યા હતા, જાણે કે કંઈક થયું ન હોય. તેમના ચહેરા ઉપર હાવભાવ જોઈને શારદાજી સમજી ગયા કે કંઈક તો થયું છે. ત્યારે બંને દીકરાઓ તેના રૂમમાં આવ્યા અને પૂછ્યું, માં, તમે ક્યાં ગઈ હતી? ગભરાટ અને ગુસ્સા સાથે શર્માજી બોલ્યા, જ્યારે વડીલાવસ્થામાં દીકરો સંભાળતો નથી તો શું મારા પતિને ડૉક્ટર પાસે લઈ જઈ શકતી નથી? હું તમારા પિતાને બતાવવા ગઈ હતી. દીકરાઓ બોલ્યા, માં, તમને ખબર છે કે અમે બંને એક નિર્ણય લીધો છે, તમે સાંભળશો તો ખુશ થઈ જશો. વિશ્વનાથજી બોલ્યા, તમે કેવીનો નિર્ણય લીધો છે જેનાથી અમે બધા એટલો પ્રસન્ન દેખાઈ રહ્યા છો? જરૂર છે કે તમારા સ્વાર્થ માટે કઈ હશે, એટલે આનંદી કેમ છો? ત્યારે વહુઓ બોલી, પહેલાં સાંભળો તો સાચું, પછી કંઈક બોલજો. શારદાજી પહેલે જ ગુસ્સામાં હતા. ત્યારે મોટો દીકરો બોલ્યો, માં, અમે ચારે મળીને નિર્ણય કર્યો છે કે અમે તમારું અને પિતાજીનું વહેંચાણ કરી લઈશું. અમે તમારા સાથે રહેશો તો પિતાજીના નાના ભાઈ સાથે જશે. પેન્શનના પૈસાની કમાણી સમાન ભાગે વહેંચી કરીશું, જેથી કોઈ વ્યક્તિ ઉપર બંનેને જવાબદારી ન આવે. હવે તમને પણ ખબર છે કે અમારા કેટલાય જવાબદારીઓ છે. બે લોકોએ સાંભળવું અશક્ય છે. એક વ્યક્તિને સંભાળ લઈ શકું પણ બેની નહીં. હા માં, ભાઈ સાહેબ સાચું કહે છે. નાના દીકરાઓ પણ સંમતિ દર્શાવી. દીકરાઓ અને વહુએ વાત સાંભળીને વિશ્વનાથજી અને શારદાજી નિઃશબ્દ રહી ગયા. બંને એકબીજાને જોતા રહ્યા. દોસ્તો, વિડીયોને લાઈક કરી અને તમારા દોસ્તારને આ વિડીયો શેર અવશ્ય કરી લેજો, જેથી આવી અવનવી ઘટનાઓ ભાગ્યે જ સાંભળવા મળે છે. તેમના પોતાના સંતાનો એટલા માટે આટલો મોટો નિર્ણય કરી લીધો હતો અને તેમણે મરજી પૂછવી પણ જરૂરી ન હતી સમજી. છોટો દીકરો નરેશ કહે છે, માં, બાપુજી, નિર્ણય તમને કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી. તમે સંપૂર્ણ સમય લો અને વિચારી સમજીને નિર્ણય લો. જેમ કે આજ રાતે ઘણું થઈ ગયું છે, અને કાલે ફરી આવીશું. ત્યાં સુધી અમે વિચારથી સમજીને કહેજો. જોકે વિચારવાની કોઈ જરૂર નથી, કારણ કે અમે સહી નિર્ણય લીધો છે. પોતાના આદેશ આપીને વહુ દીકરા ચાલ્યા ગયા. વિશ્વનાથજી ભયગ્રસ્ત અવાજે બોલ્યા, ના શારદા, અમે વૃદ્ધાવસ્થામાં અલગ અલગ નહીં રહીશું. તને ખબર છે, ગામમાં મારા એક મિત્ર ઘનશ્યામ તેમના વહુ દીકરાઓ વહેંચી દીધા હતા. એક દીકરો પિતાને શહેરમાં લઈ ગયો અને તેમની માતાને બીજા બીજા સાકરે ગામમાં રહી. તેઓ એકબીજાથી દૂર રહીને ખુશ ન હતા. એકવાર ઘનશ્યામે મને ફોન આપ્યો અને તે ફોન ઉપર ખૂબ રડ્યો. કહેતો હતો કે તેને શહેરમાં સારું લાગતું નથી, ત્યાં તેમની સાથે વાત કરનાર કોઈ પણ નથી. ગામમાં જઈને પત્ની સાથે રહેવું છે પણ કંઈ કહી શકતા નથી. ક્યારેક તો સારું ખાવાનું પણ મન તો પણ વહુ પાસે કહી શકતા નથી. દુઃખ ગમગમ કોઈ સાથે વહેંચી શકતા નથી. ગામમાં તેની પત્નીનું પણ એ જ હતું. આખો દિવસ વહુ સાથે કામ કરતી પણ દુઃખ કે તકલીફ હોય તો પણ કોઈને કહી શકતી નહીં. એકવાર મારા પિતા હળવો તાવ આવ્યો પણ તેમની પત્નીને ઘણું કહ્યું કે પિતાજી ગામમાં છોડીને જાઓ, હું તેમની સંભાળ લઈશ. પણ ગામવાળો દીકરો એને સ્વીકારવા તૈયાર ન હતો. ગરીબ યોગ્ય સંભાળ ન મળવાને કારણે તેઓ દુનિયા છોડી ગયા. તેમના વિયોગને દુઃખ તેમની પત્ની સહન કરી ન શકી અને થોડા દિવસોમાં તે પણ ચાલ્યા ગયા. શારદા, મારી તબિયત પહેલેથી સારી નથી રહેતી અને તું તો જે છે મારી સંભાળ લે છે. જો વહુ દીકરા પાસે અમે અલગ અલગ રહીશું તો અમારું જીવન મુશ્કેલી થઈ જશે. વૃદ્ધાવસ્થામાં એકબીજાની જરૂર હોય છે. જો અમને કોઈ દુઃખ કે તકલીફ થાય તો ઓછામાં ઓછું અમે એકબીજાથી વહેંચી તો શકીએ. શારદાજી પોતાના દીકરાઓનો નિર્ણય અકળ હતા. તેમ ખબર હતી કે જો આજે તેઓ ન બોલે તો વહુ દીકરા એમની સાથે પણ એ જ કરશે જે તેમના પતિના મિત્ર સાથે થયું હતું. સંપૂર્ણ જીવન તો અમે અમારા માટે સમર્પિત કર્યું. દીકરાઓએ જે માગ્યું તે પૂરું કર્યું અને પોતાની જરૂરિયાતો ઓછી કરીને પણ તમારું ભલું કર્યું. આખી જિંદગી સમજૂતી અને સહનશીલતામાં કાઢી અને હવે જ્યારે વહુ દીકરાઓની ફરજ છે ત્યારે તેને માતા પિતાને રાખવું ભારરૂપ લાગે છે. બંને પતિ પત્ની આખી રાત સૂઈ શક્યા નહીં. બસ એ જ ચિંતા સતાવતી રહી કે તેઓ એકલા કેવી રીતે જીવશે. પરંતુ શારદાજી એ ખૂબ રીતે સમજદાર અને સજાગ સ્ત્રી હતા. તેમણે પોતાના પતિને આશ્વાસન આપતા કહ્યું, તમે ચિંતા ન કરો, અમે સવાર સુધી બંને દીકરાઓ સાથે વાત કરીશું. થોડા દિવસ નરેશને પણ શારદાબહેન કહે છે, નરેશ, તારા બિઝનેસમાં જેટલા પણ પૈસા લગાવ્યા છે તે બધા પૈસા વ્યાજ સહિત પાછા આપી દે. હવે અમે તમને એક પણ રૂપિયો આપવાના નથી. આજે શારદાબેન ચૂપ રહેતી નથી. તેઓ તેમના દીકરાઓને એવી સત્ય વાતો કહી નાખે છે કે બંને માત્ર સાંભળતા જ રહી જાય છે. મોટો દીકરો કહે છે, માતા, તમે તમારા પોતાના દીકરાઓ સાથે આવું કેમ કરી રહ્યા છો અને કેમ કરી શકો? અમને આપેલા પૈસા વ્યાજ પાછા કેવી રીતે માંગો છો? શારદાબેન તીક્ષ્ણ સ્વરમાં અવાજ આપ્યો, કેમ બેટા, કેમ નહીં માંગી શકું? જ્યારે તમે બધું આપ્યા પછી પણ તું તારા પિતાને ડૉક્ટરને બતાવવા લઈ જતો નથી અને એક હજાર રૂપિયામાં પણ ખર્ચી શકતો નથી, તો અમે વૃદ્ધાવસ્થામાં પણ તારે લાખો રૂપિયા કેમ વેડફી દઈએ?
વકીલ સાહેબ કહે છે કે માતાજી, હું આગળના કાગળ તૈયાર કરાવી દઉં. અને પછી દીકરાએ કહે છે, તમે પણ તમારી રહેવાની વ્યવસ્થા ક્યાંક અન્ય કરી લો. આટલું કહીને વકીલ સાહેબ ચાલી જાય છે. તેમની માતાનું આ રૂપ જોઈને બંને દીકરાઓ અને વહુઓ હકબંકડાઈ થાય છે. તેમણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી શકી કે તેમની માતા આવું પણ કરી શકે. તેઓ એવું લાગતું હતું કે બધું મેળવ્યા પછી પણ તેઓ માતા પિતાને અલગ અલગ રાખશે અને આરામથી જીવન જીવી લેશે, પણ આજે તેમની ચાલ તેમના પર ઉલટી પડી. જો તેઓ માતા પિતાને અલગ કરવાનો વિચાર ન કરતા તો શારદાબેન આટલું મોટું પગલું ન લેત. હવે વહુ અને દીકરાઓ તેમની ભૂલ સમજાઈ જાય છે. તેઓ પોતાના સ્વાર્થ માટે માતાને માફી માંગવા લાગે છે અને કહે છે, માતા, તમે બંને આ ઘરમાં રહો અને અમને કોઈ રહેવા દો. અમે તમને ક્યારેય જવા માટે નહીં કહી શકીએ, કોઈ પણ કામ કરવા માટે નહીં રહેશે. વહુ પણ કહે છે, હા માતા, હું તમને કોઈ પણ કામ નહીં કરાવું. સમયસર ખાવાનું ને નાસ્તો આશીષ, બસ અમને ઘરમાંથી કાઢો ન કાઢો. શારદાબેન તેમની વાત સાંભળીને સાંભળે છે ને પણ તે બોલતી નથી. તેઓ લાકડી એક બાજુ મૂકી અને પતિનો હાથ પકડીને ઓરડામાં ચાલી જાય છે. પત્નીનું આ રૂપ જોઈને વિશ્વનાથજી કહે છે, શારદા, આજે તો તમે કમાલ કરી દીધું. શારદાબેન દ્રઢ સાથે જવાબ આપે છે, હા, જો અમે અમારી તમામ સંપત્તિ વહુ દીકરાને આપી શકીએ તો જરૂર પડે તેમને આનો આભાર પણ કરાવવો જોઈએ અને જરૂરી છે. નહીં તો દીકરોને વહુ બધું મેળવીને પણ એવું માને કે બે રોટલા આપી અને તેમના માટે મોટો ઉપકાર કરી રહ્યા છે. મને તેના ઉપકારની કોઈ રોટલો નથી ખાવી. બધું મારું હોવા છતાં પણ પૂરા હક સાથે જીવવું છે. હું આ બધું તેમની સાથે આગળથી તેઓ અમને અલગ અલગ કરવાનો અને અમને ત્રાસ આપવાનો વિચાર પણ નહીં કરે. અને હવે હું પેન્શનના પૈસા પણ નહીં આપું, મારી પાસે જ રાખીશ. હું પહેલાંથી તેમને ઘણું આપી ચૂકી છું. શારદાબેનના આ નિર્ણય પછી તેમના દીકરાને વહુને તેમની ખૂબ જ સેવા કરવા લાગે છે. માજી માજી કહીને ખૂબ ધ્યાન રાખે છે અને ક્યારેય ખોટો નિર્ણય નથી વર્તતા. ખાવા પીવામાં પણ કંઈ ટકોરો નથી કરતા, કારણ કે હવે તેમને ખબર છે કે કોઈ ખોટું કર્યું તો માતા તેમને ઘરમાંથી કાઢી દેશે. તો મિત્રો, ક્યારે આપણા માટે કઠોર નિર્ણય લેવો ખૂબ જરૂરી હોય છે, ભલે સામે આપણો દીકરો કે વહુ કેમ ન હોય. જો વાત આત્મસન્માનની હોય તો શારદાબેનની જેમ કડક નિર્ણય લેવો યોગ્ય છે. તો મિત્રો, તમને અમારી આજની વાર્તા કેવી લાગી? જો પસંદ આવી હોય તો કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો અને કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી કરી દેજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ.